આજે વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ ભારત દેશ અને એમાં સૌથી મોટા સમાજો એટલે એસટી, એસસી અને ઓબીસી. આ સમાજોને જે આરક્ષણ મળે છે એ આરક્ષણને નાબૂદ કરવાની વાત કોંગ્રેસના મહાસચિવ રાહુલ ગાંધીએ અમેરિકા જઈને કરી છે. એ આ સૌથી મોટા સમાજનું અપમાન કર્યું છે. જ્યારે દેશ સ્વતંત્ર થયો ત્યારે સંવિધાનમાં બાબા સાહેબ આંબેડકરે એસટી, એસસી, ઓબીસી સામાજિક રીતે પછાત જે સમાજો હતા એને આગળ લાવવા માટે આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે એને સદ્ધર બનાવવા માટે આરક્ષણની જે સુવિધા કરવામાં આવી હતી, વ્યવસ્થા કરવામાં આવી હતી અને એને આજે કોંગ્રેસના મહાસચિવ રાહુલ ગાંધી નાબૂદ કરવાની વાત કરે છે. એટલે દેશના સૌથી મોટા સમાજને એ અપમાન કરવાની વાત કરે છે અને એને બરબાદ કરવાની વાત કરે છે. ત્યારે કોંગ્રેસની માનસિકતા આજે સતી થઈ છે અને દેશના મોટા ભાગના લોકો આજે એમની વાતને વખોડવા માટે, એમનો વિરોધ કરવા માટે રસ્તાઓ ઉપર ઉતરી આવ્યા છે, રોડ ઉપર ઉતરી આવ્યા છે અને એમને જડબાતોડ જવાબ દેવા માટે આ બધા જ સમાજો, આખા દેશ એમની સામે એમનો વિરોધ કરવા માટેની વાતને વખોડવા માટે જ્યારે રોડ ઉપર ઉતર્યા હોય ત્યારે તળાજા ખાતે પણ આજે એસટી, એસસી, ઓબીસી અને ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાનો રાહુલ ગાંધીની વાતને અહીં અમે વખોડીએ છીએ. બસ એ જ.